નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 11મી તારીખે Vadodara શહેરની નજીક કોટંબી ક્રિકેટ મેદાન એટલે કે બીસીએના મેદાન ખાતે ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની મેચ જ્યારે રમાવાની હોય ત્યારે હાલ અત્યારે ઇન્ડિયા જે ટીમ છે તે તો આવી પહોંચી છે, પરંતુ ન્યૂઝીલેન્ડની ટીમ શહેરના અલકાપુરી વિસ્તારમાં welcome hotel ખાતે આવી રહી છે. ન્યૂઝીલેન્ડ ટીમના જે પ્લેયરો છે તેઓ હાલ અત્યારે થોડીક જ ક્ષણોમાં શહેરના અલકાપુરી સ્થિત welcome hotel ખાતે તેઓનું સ્વાગત કરવા માટેની તૈયારીઓ તડામાર થઈ ચૂકી છે. ટૂંક જ સમયમાં ન્યૂઝીલેન્ડ ટીમના જે પ્લેયરો છે તેઓ અહીંયા આવી પહોંચ્યા છે. મિચેલ સેન્ટનર, ફિન એલન, માઇકલ બ્રેસવેલ, તમામ જે પ્લેયરો છે તેઓ હાલ અત્યારે શહેરના અલકાપુરી વિસ્તારમાં welcome hotel છે ત્યાં આવી પહોંચ્યા છે. Mitchell Santner, Finn Allen, Michael Bracewell, Mark Chapman, Mark Chapman, Devon Conway, તમામ જે ક્રિકેટરો છે ન્યૂઝીલેન્ડની ટીમના તેઓ હાલ અત્યારે welcome hotel ખાતે આવી પહોંચ્યા છે. જેકબ ડફી,
अरे बीसीसीआई से भैया जाना है। अरे बीसीसीआई से देख लो।
Vadodara સંસ્કારી નગરી છે, કલા નગરી છે અને કલાની નગરી જ્યારે સાંસ્કૃતિક રીતે તેઓનું ઢોલ નગારાની સાથે સ્વાગત કરવામાં આવી રહ્યું છે. શહેરના અલકાપુરી વિસ્તારમાં welcome hotel ખાતે તેઓનું ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક નગરી જ્યારે Vadodara શહેરમાં તેઓ આવ્યા હોય ત્યારે ટીમના પ્લેયરો જે છે તેઓ હાલ અત્યારે welcome હોટલમાં પ્રવેશી રહ્યા છે. ઢોલ નગારા અને શરણાઈ સાથે તેઓનું welcome હોટલમાં સ્વાગત કરવામાં આવ્યું છે. Devon Conway, Mark Chapman, Michael Bracewell, Finn Allen, Mitchell Santner જો કેપ્ટન છે, તમામ જે ન્યૂઝીલેન્ડની જે ટીમના પ્લેયરો છે તેઓ welcome hotel ખાતે આવી પહોંચ્યા છે. સુરક્ષા ખૂબ રાખવામાં આવી છે.
11મી તારીખે કોટંબી મેદાન ખાતે Vadodara શહેરના અલકાપુરી વિસ્તારમાં ન્યૂઝીલેન્ડની જે ટીમ છે તેના પ્લેયરો આવી પહોંચ્યા છે અને તેઓનું ભવ્યાતિ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવ્યું છે. કલાનગરી Vadodara માં એક અલગ અંદાજમાં નૃત્ય સાથે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. તમામ જે પ્લેયરો છે, 11મી તારીખે કોટંબી સ્થિત જ્યારે ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની મેચ રમાવાની હોય ત્યારે એરપોર્ટ ખાતે તેઓ મોટી સંખ્યામાં ચાહકો અહીંયા આવી પહોંચ્યા. શું કહેવા માંગો છો, કેવો ઉત્સાહ છે?
બહુ જ વધારે ઉત્સાહ છે કે ઇન્ડિયા વર્સિસ ન્યુઝીલેન્ડ મેચમાં આપણે જોવા જઈશું અને અમને તો ટિકિટ મળી ગઈ છે, તો આપણે સાથે જોવા જઈશું મેચ.
તમામ જે દર્શકો જોઈ રહ્યા છે તેઓને પણ જણાવી દઈએ કે અલકાપુરી સ્થિત જે welcome hotel છે ત્યાં અમે અત્યારે ઉપસ્થિત છે. Mitchell Santner, Finn Allen, Michael Bracewell, Mark Chapman, Jacob Duffy, Devon Conway, Lockie Ferguson, Matt Henry, આ તમામ જે પ્લેયરો છે તેઓ હાલ અત્યારે welcome hotel ખાતે આવી પહોંચ્યા છે અને ત્યાંનો જે નજારો છે, ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તેઓનું ઢોલ નગારા અને જે પારંપરિક આપણું જે નૃત્ય છે તે પ્રમાણે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું છે. 11મી તારીખે બીસીએ બરોડા ક્રિકેટ એસોસિએશનના મેદાન અને ત્યાં ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડની જે મેચ રમાવાની હોય, ઇન્ડિયાની ટીમ આવી પહોંચી. હાલ અત્યારે જે દ્રશ્યો બતાવ્યા તે અલકાપુરી સ્થિત welcome હોટલના દ્રશ્યો બતાવ્યા. ન્યૂઝીલેન્ડની ટીમ જે આખી ટીમ છે આવી પહોંચી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે. અહીંયા જે બાઉન્સિંગ જે સ્ટાફ હોય તેનો સિક્યોરિટી અંતર્ગત તેઓ પણ અત્યારે હાલ અત્યારે ખડે પગે તૈનાત છે. આ હોટલમાં તેઓ રોકાશે. આવતીકાલથી પ્રેક્ટિસ મેચ ચાલુ કરશે. દર્શકોમાં ભારે ઉત્સાહ છે, કારણ કે કિંગ કોહલી પણ આવ્યા છે, સાથે જ રોહિત શર્મા છે ઇન્ડિયાની ટીમથી, તેઓ પણ આવ્યા છે. ન્યૂઝીલેન્ડની આખી ટીમ આવી પહોંચી છે. આવતીકાલથી પ્રેક્ટિસ મેચ પણ કોટંબી સ્થિત જે બીસીએનું મેદાન છે ત્યાં શરૂ થવાની છે. અલગ અલગ જગ્યા પરની અપડેટ આપ સુધી પહોંચાડતા રહીશું. મેચની તમામ અપડેટ જોવા માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.